એ ગીચ્યા જો જતો લ્યા.
ઉવા. અલ્યા જો ખાલી બાલ કપાઈને આયો.
ચોકન કપાયા લ્યા?
લે આટલા કપા ગયો તો.
કેટલા રૂપિયા?
એ તો
સો રૂપિયા.
સો રૂપિયા.
ઓવે.
સારું, મારે કપાવાના.
આધા કપાઈ આય.
કાકા વીસ રૂપિયા તો અહીંયા ચમ એમ કીધું.
એટલે ગોડો હો ગરીબાને હેરાન કરતો.
હા હેડો.
એ ભાઉ, મને સો રૂપિયા આલજે,
ચમ સો રૂપિયા?
મારે ઝટિયા કપાવે.
એ ચટિયા કપાના સો રૂપિયા ના હોય, વીસ ત્રીસ રૂપિયા હોય. હેઠ
ના, સો રૂપિયા હોય મને હાલ.
હારું, સો રૂપિયા ભલે, પણ મારા જોડે હાલ એક રૂપિયો નહીં. કાકો આવે એટલે સો રૂપિયા લઈને જાજ તારો.
ના, તાર જોડે પૈસા મને હાલ જા.
એટલે નહીં માર જોડે હાલ, મારે ક્ષેત્રમાં જાવ, ક્ષેત્રમાં જાવ, મોડું ના કરાય તો.
હાલકી ના, હાલકી ભાઉ, હાલકી હાલકી,
એટલે નહીં જોઈ લે, લે લે ચોસી જો
પણ મારે ઝટિયા કપાવે.
કીધું તો ખરા, કાકો આવે એટલે જાજે.
ના, મને હાલ જા, હાલ હાલકી. એ હાલકી ભાઉ, હાલકી.
એટલે આપીક બકા, માર જોડે હાલ એક રૂપિયો નહીં. કાકો આવશે એટલે તને આલશે પૈસા.
ના, તાર જોડે ઈ તું જુઠ્ઠું બકાવી મન.
એટલે નહીં જોઈ લે, હાલ મારે ક્ષેત્રમાં જવું.
ના, મન પૈસા હાલ.
એટલે પાછો ને વેટાડ્યો, અમને કીધું તો ખરા નહીં.
હાલકી. એ એ ભાઉ, હાલકી. એ
આયો. હા, વાહ, અત્યારે આવો આવો, કશો વાંધો નથી. આ લજ ખેતરમાં હેડતો તો ને આ તમારો ફોન આવે છે, હવે નથી જાતો. હજો એ હારું હારું, જલ્દી આવો, કટક કરો. એ હારું.
એટલે આપી કીધું તો ખરા, માર જોડે એક રૂપિયો નહીં. કાકો આવે એટલે પૈસા હલાવું તન.
ના, તું બકાવી મન, પૈસા હાલ જા.
એટલે નહીં બકાવ તો કંટાળો ના લેવાના, વેટાડ્યો હમણાં હું તને.
ના, હાલ જા, પૈસા હાલ જા.
એટલે આપી
હાલકી.
કીધું તો ખરા, માર જોડે પૈસા નહીં.
ના, હાલ જા. હાલકી ભાઉ, હાલકી
અલ્યા એ શું કરે છે
અલ્યા આ ફૂમતા કાકા જટીએ કપા વાળા હોય તો જટીએ કપા હોય ઓને, પણ જટીએ કપાવાના સો રૂપિયા માગે,
આજે? તો મારે શું કરા બાપડાને? હું
પણ સો રૂપિયા તો ના હોય તાણી.
હું ફોન આવું છું, તું તું જાય.
હાલકી.
એ શું છે
ચટે કપાવાઈ
ચાટિયા, મારી વાત ઓભાર. અને આમાં સો સો રૂપિયા ના ખર્ચવાના આવે બોઘા.
તો તાણી.
અને આવા ચટિયા ખાલી કાતરવાને તો હું ઘેર કાપી નાખું.
હા,
હોય વાત કરી છે જઈ.
હારું.
હા, જજક આવું જાય છોકરાને મારે છે ને સમજાવતે ને આવે ને મારે છે મારી આ જતો ના રહ્યો તરત ઘેર ખાલી ખોટા હોમ છે મારે જ્યાં.
એ ફૂમતા કાકા, ફૂમતા કાકા, લેવા કાતેણી બાલ કાપી દો મારા.
હા,
કાતેણી
ઓ તારી, અલે મન તો ખાલી ખાલી હસો તો જ મારું હાથું પેલું કાઢીને લઈને આવતું હતું.
લ્યો,
અરે
આ બધા નેના કરી દેવાના.
જો જો બકા, મારી વાત સાંભળ. આજે જો આ તારા બાલ છે ને, એમાં હારી કાતર ના ચાલે, બીજી શું હોય
ચમ બીજી?
હવે વાંચી ના કપાય. એ
સારું.
જોયું, વેલથી બકાયો. અલ્યા છોકરું બકાવું એમાં શું ભલામણ? બાપુજી
ભૂમતાજી,
ઉભા રે, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નથી બેહવું આપણે. મારી બે આમ ગોતી બે ના
બેહો બેહો, નહીં લાવવું ગોદડું. હા, એ રણુ
જાજો, પાણી પીઓ. ઊભા થા. અલ્યા મને ગોળવું તો પાછળ પડે જ નહીં યાર. યા
કેવી છે તબિયત કો?
તબિયત તો મારી બધું રેડી છે.
બસ તાણે હું તો આટલા આવ્યો છું, ફૂમતાજીની ખબર લઈને નીકળી દઉં.
હવે હવે
બીજે શાંતિ
હવ શાંતિ શાંતિ.
એવું એમ
શું કામ ધંધો કરો સાલ?
વાય છે
ફૂમતા કાકા, બે કાતણી લા લ્યો, હવે તો કાપી આલો.
હજુ બકા, હાલ મારી ટેમ નથી, એ તો પછી તું મારે રમવા આવી જતા.
હો ના, મને હાલ કાપી આલો બાલ.
જો મારો શું છોકરો રમવા આવી છે.
શું છે ફૂમતાજી, શું છે?
લે
કાપી આલો કે તમે તો કીધું હે.
અલ્યા પણ
લ્યો
લે
લ્યો, કાપી આલો કે
હે ફૂમતા કાકા, આ ધંધો ચાંદનો ચાલુ કરી દીધો?
બાપુજી ધંધો નથી ચાલુ કર્યો, પણ આજે શું ને આના મોટા ભાઈને મારો છો અડપ્યો છો બરાબર બાલ કપાવા. કેમ હું ખાલી એને એટલું કીધું છું, મેં કીધું લે આવા બાલ તો હું ઘેરે કાપી નાખું, કે મને અડપ્યો મારો અડજો. લે ગોડું છે આ તો.
એટલે હબળો ફૂમતા કાકા, તમને ફાવતું હોય તો કાપી નાખવા, હું કોઈને કહેયો નહીં.
હા બાપુજી મને નથી આવડતું ભાઈ.
લ્યો, હવે કાપી આલો જો મને. કાપી આલો કે ફૂમતા કાકા બાલ કાપી આલો કે તમે કીધું હે પણ.
હા ભાઈ મારી વાત વાપરી લે, આ સો રૂપિયા અને બાલ કપાવતા જાય.
સારું.
અને હવે આવતું ના થાપ મેલ્યો મહેમાનથી મારે.
જતો રહ્યો, જતો રહ્યો.
શું કીધું ફૂમતા કાકા? એટલે આ કહાની શું હતી આખી?
તો છોકરા બોલાવે છે આમનું જો હે,
ફૂમતા કાકા, ફૂમતા કાકા, છોકરો પેલો નહીં કહેતા કે વાદરા નેહાણી ના બતાડાય.
પણ મોની જોક નહીં.
મોની જો એ વાત સાચી છે, પણ ફૂમતા કાકા આ તો હું છું હવે તમારો ઘરનો સંબંધી, નકર બીજો હોય તો પાર લઈ જાય. હા, છોકરો ફૂમતો કાકો ઝટિયા કાપતા હશે
ના રે ના ભાઈ, એવું નથી આ તો.
તો પાંચ જણા બીજા છોકરા લઈને આવી રહ્યા ને તમારે હવે શોપ નાખવી પડે.
ના ના ભાઈ, હવે તમે બેહો અને હું ચા મેળવડાવું.
ફૂમતા કાકા હવે અભળો મારી વાત, ચા નહીં પીવો અને હું હવે નેકળું, મારા અયડા ગંધમાં પડ્યા છે,
પણ હવે કોક દાડો આવે આમાં ઉતાવળ ઉતાવળ ભલે મને.
એ તો પછી આવશે.
વાહ, તો હવે મારી વાત સાંભળો, હરાજી હરાજીની વાત રહી, પણ હવે આવો એટલે અગાઉ ફોન કરજો એટલે હું રોટલાનું સેટિંગ કરું.
હરાજી હારું હારું, કશો વાંધો નહીં.
આવી રીતના ભલા મને.
અને અભળો મારી વાત કે તમને આ બાલ કાપવાનો ધંધો ફાવતો હોય ને તો કીધું મને પેલું કહેજો.
અરે બાપા નથી ફાવતું, શું તમે લઈ પડો છો છોકરાને કોઈ?
ફૂમતા કાકા ટોલું ભરીને છોકરા લઈને આવું. અમારા તમે જુઓ ને તો બાબરીયાળા ને બાબરીયાળા ફરે છે ફૂમતા કાકા હમણાં તો.
અરે ભાઈ મને નથી આવડતું તો છોકરા બોલાવતો તો મફુજી. હવે તમારે ચા પાણી કરવાનું છે કે નથી કરવાનું?
ચા પાણી બરોબર છે, પણ ફૂમતા કાકા હોભળો મારી વાત, આ આઈડિયા ખોટી નહીં, ખરેખર શોપ નાખી દો ને દર્પણ મેલ દો, પચીસ રૂપિયા ચા પાણી ના નીકળી જાય.
મારે નથી જોતા, નથી જોતા.
હા ફૂમતા કાકા કોઈ મેણું નહીં, હું તો કહું કાપવાનું ચાલુ કરી દો.
તમારે હવે ચા હું પાછો ચા મેળવા જાઉં
નહીં મેલો બે હવે હું જઉં
તાની પછી
અને અમેલા ફેરા કર્યા કાપો ને ફોન કરજો.
મારે વચ્ચે આવ છોકરા જેવું કરી. અરે ભાઈ અમન તો બાલ કાપતા આવડી છે.
ઓય, શું હેડે લ્યા?
બાલ કપાવા
પૈસા?
એ તો હું લાયો.
એટલે પણ ચોથી એ પોણી ભાઈ. એય!
અરે ભાઈ
આવો ભૂમતા કાકા.
હવે બોલો હરીભાઈ, હાલ શું કામ કરો છો તમે?
ફૂમતા કાકા કોમ તો હાલ તો શેતરનું શેતર નવરા કરવાનું કરે છે.
હે
એડા હુડવાનું ચાલુ છે તે મને લાગ્યો તાપ, તે છોકરાને કીધું તું હુડ ને હું જઉં ઘેર હવે.
હે હે ના ના સાચી વાત, તડકામાં કોમ ના થાય, વાત સાચી.
તાણ વાત સાચી.
મારે બધું તમારે મોટો છોકરો છો ને એ તો સારો છો ભાઈ કોમનો.
હા, હવે કોમ તો જબરું કરે, ટેકો બહુ કરે હો કોમમાં મને.
હવે પણ પેલો નાનો છોકરો છો ને એ મારો અળિયો બહુ અળવિતરો છે ખરેખર.
હા,
અરે આજ તે આની એવી અળવિતરી કરી છે ને
શું ઊંધાયા કરે વળી આજ વળી એની?
હરીભાઈ શું વાત કરું, એ તમારો પેલો મોટો છોકરો છે ને, આ બે જણા લડતા લડતા જતા હતા, બરાબર?
હા હા.
આ તમારા છોકરાને કોક બાલ કપાવા હતા, બરાબર? કે મારું શું સો રૂપિયે અલ્પું છું કે મને કે તું પૈસા હાલ, મારે બાલ કપાવા છે, બરાબર?
હા
કે મેં આને સમજાવ્યું, મેં કીધું લ્યા આવા બાલ તો ભાઈ હું ઘેરે કાપી નાખું કાતર હોય તો, એવું કહ્યું ને તો મારું શું કાતર લઈને મારા ઘેર આવ્યું તાની તે પાછું ફોલે ને કાઢ્યું.
હા. ઓ
મેં કીધું હારી કાતર ના ચાલે, બીજી કાતર જુઓ. તે તમે જુઓ તો પાછો તાકડે મારી મહેમાન આવેલા હતા, બરાબર?
ઓ
હવે તે વાપરત કરી, તે મહેમાન આવેલા હતા ને તે પાછો આવ્યો કે લ્યો ફૂમતા કાકા બીજી કાતર લાવ્યો, હાડો કાપો.
હા,
એટલે ભાઈ હવે મહેમાન આગળ મારે આબરૂનું શું?
વાત સાચી, પણ હવે ફૂમતા કાકા કરવું શું? પેલો તો ગોડો છે.
આ શું ખોટું?
હા
પછી વાપરે જ ખરી. પછી મેં એને મનાવા એક રસ્તો કર્યો, બરાબર? શેઠે લઈ ગયો ને મેં કીધું લ્યા સો રૂપિયા, બરાબર, બાલ કપાવતા આવજે, જાય ઉઠ. કે મારો છે જતો રહ્યો, બરાબર? મેં કીધું હરીભાઈ પાસેથી પૈસા હું લઈ રહ્યો સો રૂપિયા.
બરોબર.
હવે
એ ફૂમતા કાકા કેવું ખબર છે, આ વાને એક જે વાત પાછી પકડાઈ જશે ને એની વાત એટલે મેલતો જ નહીં આર્યો તાણ.
હા સાચી વાત છે. એટલે હું શું કહું છું ખબર છે હરીભાઈ, મારા પાસે એટલા સો રૂપિયા પડ્યા હતા, બરાબર?
હા
એટલે તમે મને એના સો રૂપિયા આલો રા, મારે જરૂર છે.
આ ફૂમતા કાકા તમે કેવી વાત કરો છો?
એમ
અરે આ છોકરો મારા પાસેથી છેલ્લે પંદર દાડાથી સો રૂપિયા માગતો, બરોબર? કે બાલ કપાવા પૈસા આલો, બાલ કપાવા પૈસા આલો. હવે બાલ કપાવવાના સો રૂપિયા ના હોય, વીસ રૂપિયા બાલ કપાવવાના હોય, બરોબર?
હે સાચી વાત.
હવે તમે એને સો રૂપિયા આલ્યા છે તે હારો જાહ દુકાને વીસ રૂપિયા બાલ કપાવશે અને એંશી રૂપિયા વાપરીને આવશે, રૂપિયો ઘેર વળતો નહીં લાવે.
હું વાપરી નાખજે તાન ભાઈ, છોકરું શું છે કે વાપરી નાખે, બરાબર?
હા તાન તમારે નતા હાલવાના, હું એમ કહું છું. ઓય
પણ એ ને હું તો તમારા છોકરાને આલ્યા એટલે પણ તમારે મને આલી દેવા પડે, તમે મને આલી દો પરા.
આ વાત તમારી સો ટકાની, પણ વીસ રૂપિયા હાલવા હતા, સો રૂપિયા નતા હાલવા. હા સો રૂપિયા હાલવા તા હશી.
વાત હાચી છે હરીભાઈ, પણ મેં તમારા મેં તમારા નામથી આલ્યા છે, બરાબર? છોકરો તો હું તો એમ કે ગોડો હતો, બરાબર? પણ તમારે થોડુંક જોવું પડે ને મારા હોમ.
ફૂમતા કા એ તો ગોડો છે બરોબર, આજે સો રૂપિયા માગ્યા, કાલે હજાર માગશે, કાલે ઉઠીને લાખ માગશે, તમે હાલ દેવો એવી રીત તો પછી
એવી વાત નથી હરીભાઈ, તમારું નામ કેટલું ઊંચું છે યાર, એટલે મારે તમારું હમું જોઈને હાલવા પડે.
આ નોમ ભલે ઊંચું રહ્યું પણ મારા ભાઈ નહીં સો રૂપિયા હાલતો નહીં,
અરે પણ મારે એટલા શું મારે પેલું કઈ છે નહીં, ઘેર ખાવા પીવા એટલે સો રૂપિયા છે તો મને હાલો.
પણ મારા ભાઈ નહીં ચોટ લાઈને હાલું એમ કહું છું હું. તમે શું કરવા હાલ્યા? મેં કીધું તમને હાલવાનું પૈસા? હા મેં કીધું તો હું તમને હાલ દઉં પૈસા.
અરે ભાઈ ચોખ્ખી વાત છે, હવે મને સો રૂપિયા આલી દો, બરાબર? ને કઈ હરખાઈ નહીં આવે, ચોખ્ખી વાત છે.
આ તે
કઈ મને એ તો શું છે પછી માનતું નથી,
ઓ શું કરી લેહો? હા શું શું કરી લેહો?
શું કરી લેવાની ભાઈ? સો રૂપિયા.
નહીં અને નહીં હાલવા. મેં કીધું તો હાલવાના પૈસા.
અરે ભાઈ આવું ના હોય ભાઈ. આ આ એક ગામમાં છે ને વળી કે આ લડ્યા તમને કહું, પછી લોસા થઈ જાય તમને કહું.
પણ પણ હવે કુલ લડવા બેઠું છે, હું એમ કહું છું.
સો રૂપિયા સીધી રીતના આલી દો.
હમણાં
પકારિયા શું તને આ હોય રાખતો હોય છોકરાની
અલ્યા ડાબડી મુઠા મેલ્યો અળબો હમણાં ફરી જાય તારા મનને ઠીક છે. પણ
આજ બસ આમ તો તને હજુ ક્યાં ખબર છે?
ડોહલા મારા ઘેર આવીને તું દાદાગીરી.
એ ફૂમતા કાકા, એટલે ચમ લડ્યા રે? એ હરીભા શું છે?
આ જપ નહીં ખાતું. આ
એટલે ડોહો થી ઉંમર લાયક શું બેઠો તમે? એ શું થયું પણ?
ઈ વેટાય છે હોમેથી.
મને શું કર્યું તું ભાઈ? હબુ તો
એટલે પટાઈ તને નાશો જા ના કવાય છે હમણાં.
એટલે હરીભા શું તમે લડો અત્યારે ખરાબ બપોરે? શું થયું?
કાયા
શું થયું ભૂમતા કાકા?
આ ભિખારી પૈસા માંગવા આવ્યો છે
ભિખારી જો કશું.
લે એ એ હરીભા ઓમ બેસજો તમે.
તો ભિખારી છે કે તાર?
વાતમાં હું છે પણ શાના પૈસા માગો તમે?
હવે એનો છોકરો અને એનો મોટો છોકરો બે જણા લડતા લડતા જતા હતા, બરાબર? એટલે પેલા નાના છોકરાને હોય ને થોડોક ગોડો છે, બરાબર? તે એને બાલ કપાવે તે મો જો અને કીધું કે શું છે, પેલો મારતો તો નાના છોકરાને, બરાબર?
ઓય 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 ઓય
મેં કીધું આ ભાઈ મરાય નહીં, પૈસા આલી દે ભરાય. તે પછી પૈસા નતા પેલા પાસે, બરાબર? તે પછી મેં સમજાય, મેં કીધું આવા બાલ તો હું ઘેરે કાપી નાખું, બરાબર? આજે મારું શું કાતર લઈને આવ્યું કે લ્યો કાપી નાખો બરાબર, બરાબર? એટલે મેં પાછો એટલે મેં કીધું હારી કાતર ના ચાલે, બીજી લાય, બરાબર? તો મારું શું બીજી કાતર લઈને આવ્યું, ભાઈ મહેમાન બેઠા હતા ને બીજી કાતર લઈને આવ્યું. હવે ભાઈ આવું આવું ચાલે? તે મેં મારી આબરૂ બચાવવા માટે છે ને ખાલી સો રૂપિયા મેં આને આલ્યા, બરાબર? મેં કીધું હાલ જતો જાય, હરીભાઈ પાસેથી હું લઈ જઈશ. કે હવે એ સો રૂપિયા લેવા આવ્યો, હાલતા નથી.
પણ તને કને સમજુમાં થવાનું કીધું તું, હું એમ કહું છું.
એ એ હરીભા, હરીભા દોઢું ના બોલો. તમારા છોકરાને એક તો મગજ નહીં અને સો રૂપિયા હાલવા પડે. પેલા મહેમાન બેઠા હતા ને હવે આઈને આવું કરે એટલે આબરૂ હોય નહીં થાય બાપા.
વાઘુજી મને ખબર છે, પણ આને તો પેલા મૂર્ખાન વાદે મૂર્ખું થવાના આવે છે.
હરીભાઈ મારી વાત સાંભળો, એને કોઈ ખોટું નહીં કર્યું.
તાની
મારી વાત સાંભળો, કેમ સો રૂપિયા નહીં કેમ હાલતા? કારણ શું?
પણ આવી પૂછ્યા કે નહીં વાઘોજી, માર પૈસાનો સવાલ નહીં, પૈસા છે મારા ભાઈ, બરોબર? બાલ કપાવાના હાલવા તો વીસ રૂપિયા હાલવા તો સો રૂપિયા કેમ હાલ્યા, હું એમ કહું છું.
અલ્યા ભાઈ તો મહેમાન બેઠા હોય એટલે પછી આબરૂ ખાતર ધાણી હોવાના બહી હાલે નધારા હાલે.
તાની
અને તમે આવરે છૂટી પડો છો કે શું કરવા આલ્યા હતા?
જગા
કાલ ઉઠીને પછી કોઈક છોકરાને મારશે તો પછી તમે એવી રીતે છૂટી પડજો. એ વખત છોકરાને ઉપરાણ ના લેતા પછી કે ગોડો છે હો મારે એવું કહેજો.
વાત કરો છો.
પછી
અહીંયા ભાઈ હું ગરીબ છું, મારા એટલા સો રૂપિયા હતા ભાઈ, ખાવા પીવા અઠવાડિયું ચાલવું છું હું સો રૂપિયા.
તમારે હોર રાખવી પડે, કાલી ના દવાય હવારે.
ઉપરથી ડોહાન તમે મોન વગર બોલો તો સો રૂપિયા લાવો હવે. આમ ફૂમતા કાકા છોકરા તો હું કહું તમને કે ગોડા તો ગોડા પણ ડાયા હોય ને ડાયા છોકરાનું નામ અત્યારે ના લેવાય.
હાજી વાત જો મારું બેટું.
તાણી તમારે શું કરવા કહેવું પડે?
ના ના હાજી વાત છે. હું સમજાવવા જો હતો પણ સમજી જ ના.
પણ શોખી બે ભાઈ લડાતા હતા કી શોખ લડાતા તાણી આ હેજી વેજી તમારે વાપરવાનું કેટલું થયું?
હવે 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 ના ના હાજી વાત છે.
તાણી લ્યો હડો ઘેર. અરે ભાઈ મારી વાત વાપરો, આવરેજ કોકના ઉપર તણી જાહો ને હમણાં, અને છોકરો તમારો રહ્યો કોઈ ગોડો નહીં, ગોડો તમે કર્યો છે.
ઓલ્યો
ઓવે નાનપણમાં પેલા નેનો લાડક વાયો હતો ને એટલે હંગાત ચોક જાતા હોય ને તોય ગાલ્યો તમે જોડે રહીને શીખવાડતા. અને છોકરાને થોડો સંસ્કાર આલો.
સંસ્કાર અમાર જેટલા કોઈને નહીં આલ્યા, વાતો કરો.
એટલે હું સંસ્કાર આલ્યા છે પેલા મોટા છોકરા બાપડા મારી મારી બાપડો છોકરો કેટલો મર્યાદા વાળો છે, અને આ નેના તો લાડમો ને લાડમો હાવ બગાડ્યો. અને કે ગોડો છે ગોડો છે.
હારું જો તમે હેડો હોય.
પછી મોટા થાય ને એટલે ગોડા ગોડા જ રહે, કોક ઊંધું કામ કરશે ને તાણી ઓછો ઉઘડશે.
વાઘુજી પૈસા તો ઘણા પડ્યા મારા જોડે બરાબર, પણ આવા ટાઈમનું શું છે કે સો રૂપિયા ભાઈ જતા ના કરો, ઘટાઈ લેવા પડી ગમે તે કરી.
હા પણ શું કરવા જતા કરવા પડે
ગરીબ ગરીબ કરીને લઈ લીધા તાણી મેળાયો.
તાણી.
હા, મારું sb hindustani. હા.